ભગવાન જગન્નાથજી સ્નાન બાદ બીમાર પડે છે ને પંદર દિવસ માટે એકાંતવાસમાં જાય છે તેઓના દર્શન બંધ કરવામાં આવે છે

જે દરમિયાન ભક્તોને તેમના દર્શન થઈ શકશે નહીં તો ભગવાનનું બીમાર થવું અને ખાસ કાળજી લોક વાયકા અને પૌરાણિક કથા અનુસાર જ્યેષ્ઠ માસની આ કાળઝાળ ગરમીમાં ઠંડા જળથી સ્નાન કરવાને કારણે ભગવાન બીમાર પડી જાય છે આથી આગામી 15 દિવસ ખાસ કાળજી લેવામાં આવે છે જેમાં ભગવાનનો વિશેષ ઉપચાર કરવામાં આવે છે આ દિવસો દરમિયાન ભગવાનની કાળજી એક દર્દીની જેમ લેવામાં આવે છે સુરત ઇસ્કોન મંદિરના સંચાલક સરોજ પ્રભુજીએ જણાવ્યું કે આ સમયે ભગવાનને નિયમિત ભોગ ને બદલે આયુર્વેદિક ઔષધિઓ અને હળવો આહાર અર્પણ કરવામાં આવે છે તેમને ખાસ કરી અને મગની દાળની પાતળી ખીચડી અને ઔષધીય ઉકાળો ધરાવવામાં આવે છે તેમણે ઉમેર્યું કે મંગળા આરતી પહેલા સાબુદાણાની ખીચડી તુલસી પાન તજ લવિંગ લીંબુ અને લીમડાના પાનનો રસ બનાવી દિવસમાં ત્રણ વાર ભગવાનને અર્પણ કરવામાં આવે છે તો કોરોના કાળમાં જે રીતે દર્દીઓના ભોજન અને સ્વાસ્થ્યનું ધ્યાન રાખવામાં આવતું હતું તે જ રીતે આ સમયમાં ભગવાન જગન્નાથજીની વિશેષ સેવા કરવામાં આવે છે આ સમયગાળા સાથે જોડાયેલી એક રસપ્રદ પૌરાણિક કથા પણ પ્રચલિત છે માતા ને સાડી અલંકારો અને મીઠાઈ આપીને મનાવવાનો પ્રયાસ કરે છે માતા એક દિવસની પરવાનગી પણ આપે છે જોકે ભગવાન અષાઢી બીજના દિવસે રથયાત્રા ઉપર નીકળ્યા બાદ એક દિવસ બદલે વધુ દિવસ પસાર કરી દે છે જેના કારણે માતા લક્ષ્મી નારાજ થઈ ભગવાન સાથે ઝઘડો કરે છે તેમ છતાં ભગવાન નવ દિવસ સુધી પોતાના ભક્તો સાથે સમય વિતાવે છે હાલ મંદિરમાં રથયાત્રા માટેની તૈયારીઓ પણ પૂરજોશમાં ચાલી રહી છે તો ભગવાનના સ્વાસ્થ્યને તો ભગવાનના સ્વસ્થ થઈ અને બહાર આવવાની અને ભક્તોને દર્શન આપવાની ઉત્સુકતાપૂર્વક રાહ જોવાઈ રહી છે आज स्नान पूर्णिमा है भगवान जगन्नाथ जी बलदेव जी सुभद्रा जी आज के दिन में जगन्नाथ पुरी में उनका अभिषेक हुआ था और शिव मंदिर में गए थे और उसी दिन से आज का दिन जो स्नान पूर्णिमा के दिन भगवान को सुना कुआ से पानी लेके स्नान किया जाता है ठंडा पानी में फिर भगवान बीमार के लीला करते हैं और उसी पंद्रह सोलह दिन भगवान लक्ष्मी जी से और उनका जो निजी सेवक है दही पति से सभाग्रहण करते हैं फिर भगवान का अच्छी तरह से श्रृंगार होता है उनका रंग रंग होता है फिर भगवान आषाढ़ी बीज के दिन रथ में आरूढ़ होकर पूरा जगतवासी को दर्शन देते हैं वहाँ कोई जाति धर्म कुछ नहीं रहता और सभी लोग भगवान जगन्नाथ जी का दर्शन ले सकते हैं और भगवान दोनों बाहु अपना दोनों हाथ आगे करके सबको आलिंगन की मुद्रा में रहते हैं तो भगवान कृपा बारिश करने के लिए फिर आषाढ़ी बीज के दिन रथ में सीधा आरूढ़ हो जाते हैं पूरा दुनिया में दर्शन देते हैं Thank you.